અત્યારે આ લાઈવ હાટું માથા કપાવા માંડ્યા. પણ મિત્રો, એક જ દેવી પુસ્તકનો એટલો ઇતિહાસ છે, ખાલી ભણતર નથી વાલા, ભણજો. ભણતા નથી ને એટલે રોવું પડે છે. બધા શિક્ષણ પોતાના બચ્ચાને ભણાવજો. આ દેવી પુસ્તકનો ઇતિહાસ જેવો તેવો નથી. અત્યારે હાવ કળજુગ આવી ગયો છે ને, તો બાપ દીકરી ભેગા બેહીને આપણો દેવી પૂજકનો ઇતિહાસ સાંભળે છે. ભાઈ ને બેન ભેગા બેહી આપણો ઇતિહાસ છે ને સાંભળી શકે. બધે ડાયરા થાય છે ને મિત્રો,
ફોન કરજો.
બટુભાઈ, બાપ દીકરી ભેગા ન બેહી શકે એવા એવા ડાયરા થાય છે. ડાયરા તો ખાલી લાઈવ બંધ કરો, પણ મારો દેવી પૂજકનો ડાયરો બંધ ન કરાવતા, કારણ કે આ ગરીબની દેવીના ડાયરા થાય છે. બાપ દીકરી અત્યારે હરારે કલયુગની માલપા આપણો દેવી પૂજક ભેગા બેન બધા સાંભળે કે રોતા હોય ભેગા બેઠા બેઠા, ભાઈ ને બેન ભેગા બેઠા બેઠા રોતા હોય. એમાં અમારા બોલિયા હા ગીગા બાપાની વસ્તી. ઓ સાંભળો તો ખરા, આ જગ્યાની માલપા મારી સીતળી મેલડીનો માંડવો હોય ને, અહીંયા નાચ ન હોય ને એટલે ગીગા બાપાને ઘરે હોય. બધા મારા બોળિયા હકને ખરેખર હું એ ગામમાંથી આવું છું, સમાડી ગામ મારું છે. બટુભાઈ આવી ગયા છે, ત્યાં માટિયા કુળના ભરવાડ છે. અને આયા બોળિયા હકના ભરવાડ આનો ભાણે છો ને મીઠાપુર ગામે રાતડિયા હકના ભરવાડ. આ મારી માં લક્ષ્મી માતા દુઃખ પડ્યા ને એને કુવાડીએ કાપી મારા બાપ રાજડાને હસમે જગન કરાવ્યો તો વડી વાડીએ આ ભરવાડ કોના આપણે લુણી સેવી આયા બોળિયા હકના ભરવાડ દીકરો ગીતા બાપા દેવીનો જગન રહેશે ને આપણે જગ્યાની માલપા ત્યાં તો આ બધી નાચને લઈને ઘરે બી આવી. અને આ માતાજીની પરસેદી થાય ને માતાજીના પેડા એના ફળિયાની માલપા સડતા હોય એટલે માતાજીને માનવા વાળા છે કોળિયા હકના ભરવાડ. અલ્યા આ દેવી કોઈ દી એનું અપમાન ન થવા દો. મારા કોળિયા ખાક મારી ગીગલાની વસ્તી આવો. અઢાર કળશમાં જો દર્શન ન દઉં ને તો તમારી સિંધુડી મેલડીના નામના સાડિયા બનજો. સિંધુડી મેલડીના નામની માળા જપતો તો મારો બાપ ગીગલો. ભલા અલ્યા ઘણી ખમા આ મારા દેવી પૂજકની ઘણી ખમા વાલા. જુગ જાય જુગનો પાયો જાય સારે આઠ ફૂટ ભવાની તારે માથે રે મારા બોળિયા હાથના ભરવાડ માથે, પણ મારી સિંધુડી મેલડીના સારે હાથ માથે નો રે તો તો સિંધુડી મેલડીને ખોટું લાગે. એવા સમયની માલપા એવો સમય આવ્યો દેવી કસોટીયું લેવા દે, દેવી કસોટીયું મારી નાચની કસોટી લે. દેવીને માનતા હોય ને એની કસોટી લે. ઘરની માલપાથી સર ઝવેરા ઘરેણા બધું સોરાઈ ગયું. આયા ફતુ દાદા ભુવા હતા.
અને બધાને મને પૂછવા, અલા તારી દેવીનો જગન હતો, મારું ઘર ઝવેરાત બધું ચોરાઈ ગયું. તારી સિંધુડીની સેવા કરતા મારું બધું લૂંટાઈ ગયું. આવીને આહુડું પાડ્યું છે ને આ જગ્યાની માલપા ધૂળનો ધણી હોય છે. તારી સિંધુડીની સેવા કરતા એ પથુડા મારું બધું લૂંટાઈ ગયું. જોતો ખરો, તારી દેવીને પૂછતો ખરો. ભલા એમના માસમાં આવું ન પડે, ખૂટ્યાનો ખજીનો લૂંટાઈ જાય. દેવીને કોઈ એમના નથી માનતા. અત્યારે હરાહરી કળજુની માલપા ભાઈ બટુકભાઈ હિરલા લૂંટાય છે ને, કઈ દેવીના વાલા જાય હોય એના ટપોરા મારે ક્યાં ગઈ દેવી, ક્યાં ગઈ, ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ તારી સિંધુડી દેવી, ક્યાં વહી ગઈ? બરાબર અલા હોશિયાર આહુડા પાડ્યા. હું ન પડશો. તારી દેવીની સેવા કરતા કરતા મારી ઘર વખરી લૂંટાઈ ગઈ, મારો ઘર ઝવેરા સામાન બધું લૂંટાઈ ગયું. પથુડા તારી દેવી ક્યાં હોય? અને આ આ જગ્યાની મલપા રોયા છે હો. ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ ખોરા દાદા ગીગાની આંખમાં જ્યાં ઓશિયાળા આહુડા પડ્યા, આ એની જગ્યા છે. નહીં રોયો હોય મારા બાપ પથુડો, નહીં રોયો. આમ મારા બાપ ગીગો દાદો રોવે, ગળિયા હકનો ભરવાડ રોવે, આમ મારો બાપ પથુડો રોવે. હિમાળો સેવી ગઈ ભાઈ, ઝહલાની દેવી હિમાળો સેવી ગઈ, નકર તારી માથે આવા દુઃખ ન પડે. અને તેદી આવી હતી હો, આ લાઠીધરની જગત માથે આવી હતી હો. ક્યાં ભાઈ ગઈ, ક્યાં ભાઈ ગઈ, ક્યાં ભાઈ? મારા બાપ પથુડા માથા મંડ્યો તો ભટકારો, મારો બાપ ગીગલાય આહુડો પડ્યો ને આ માથા મંડ્યો તો ભટકાડવા. આ સિંધો મેલડી નો આવે એટલે આને ભજતો બંધ થઈ જાવ. અને તેથી આવી ઊભી રહ્યો. મારા બાપ પથુડા પાસે આવી ગઈ જહલાની દેવી. તે ઝુક જાય ઝુકનો પાયો જાય, જાતા જગને પાયે સૂર્યા મારા છે. સાડા ત્રણ ની માલપા સૂર્યા સત્તા ન કરું તો મારા નામના તાળિયા કાઢતે જા. અલે એમનો જગતને ન ખબર પડે. હા ભાઈ, મારા ગીગલા, તે મારી સેવા કરી છે ને મારી સિંધો મેળવી, એમ નામ નહીં લઈ આવું. આ ગામની બજારની માલપા ગાંડા નમાજ કરી ગાંડિયા માર મૂકી જો ધોણાવતા ધોણાવતા લવું તો માનજો પથુડેની દેવી હું સિંધો મેલડી બોલું છું. જા.
એટલે આને દીકરા દેવાની સત્તા છે, આને માયા આપવાની સત્તા છે, ધન આપવાની સત્તા છે. જેટલું મારા વાઘેલા કુળનું સારું કરું ને એથી ડબલ મારી ગીગલાની વસ્તીનું સારું કરું, મારા બોળિયા કુળનું સારું કરું. કારણ એની સેવા, એની કાશી તો બહુ વાલું લાગ્યું. માં તો આવી, આ આ બાજુ મારો બાપ પથ્થર ધૂણતો હતો, મારા બાપ ગીગલો પગે લાગતો હતો, ગોળિયા કુળનો ભરવાડ પગે લાગતો હતો. એ ચાચો જગતની માલપા મારે કાંઈ નથી મારી સિંધો એ મેલડી મારે ક્યાં આવી? પણ અમલે મારા ગીગલા તારો કશું કરેલું કાશી તું જાવ તો ગોળિયા કુળની માલપા ધન દોલત દીકરા. અલા મારી વસ્તીની પછી ખબરું લઈશ, પણ મારા બોળિયા કુલની ખબરું ન લઉં ને તો તમારે સિંધુડી મેલડીને કાંટે પડી જાય. ઈ ક્યાં ભાઈ ગઈ?
એ હાસા બોલી ક્યાં હાસુ બોલશો? ગોળિયા કુલનો ભરવાડ બોલતો હતો આ જગ્યાની અંદર. એલા પથુડા, હાસુ બોલશો? તે મારી સીધુડી મેલડી બોલી હતી કે તારું ગયું છે ને, લૂંટાઈ ગયું છે તો પાછું લાવું, પણ આ રેલનો કાંઠો વટવા દઉં અને પછાડી ન મારું ને તો તમારા જહલાના બાગલાની દેવી દાદા વરવા ભોગવી દેવીને ખોટું લાગે જા, ખોટું લાગે જા. અને દેવી છે ને બોલે એ કરી દેખાડે હો. ઓહો, આ તો ગરીબની દેવી છે વાલા, ભૂખ્યા ભૂખ્યા રહેવા ન દે અને માંગે એવા કામ કરે એ દેવી છે મિત્રો. આ જગ્યાની માલપા પ્રગટ પરચા પૂર્યા છે દેવીએ પથુદાની હયાતીની માલપા. એટલે હવે બે ગોવા લઈ આ તો વાતું છે મિત્રો. ધન્યવાદ બોળિયા હાથના ભરવાડને જાજા જાના. એટલે હવે ભુવા હવે આવી જાઓ, પછી આપણે ભાઈને સાંભળશું. લઈ હવે આપણે બટુકભાઈને સાંભળશું મિત્રો. અમારે વર્ષો જૂનો નાતો છે અને પાછા અમારા જેતમલિયા હાથણીયાના ભાઈને એ શેકલિયા છે. એટલે મિત્રો, હરી હકીકત નાના હતા તે ભેગા ગાતા હતા, હજી ગાયું છે. દેવી જીવાડે તાલગીરી ગુણ ગાઈશું અને પછી આપણે વાર્તા કરીશું. પેલા આપણે બટુકભાઈને સાંભળે મિત્રો બે મિનિટ.